હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 10 જેવો ટાઈમ વાગી ગયો છે. થોડું ઘણું કામ થયું છે અને થોડું ઘણું બાકી છે. પહેલાં તો દિત્યાને હું ઉઠાડી અને રેડી કરવાની છે. અને અત્યારે સવાર સવારમાં દિત્યાબેન બેસી ગયા છે માંડવી ખાવા. કા કેમ કે કાલનું દિત્યાને માંડવી ખાવાનું મન થયું હતું, તો પપ્પા જો વાડીએથી છે ને, આ આપણે જ ખેતરની માંડવી છે, આવો ફાલ છે આપણે.
હા, જો.
હજી છે ને આમાં જો અમુક અમુક છે ને આ ઝીણા ઝીણી છે માંડવી. તો વરસાદની જરૂર છે કે હજી?
બીમારી હશે તો બાકી જાય ને, પાણી વાયરું તો એ તો ઉપાડી. કેમ છે બાકી?
ફાલ તો સારો છે માંડવીમાં. આ ટાઈપની છે અમારે માંડવી. તમે કોમેન્ટ કરીને કહેજો કે સારી છે કે માંડવી મસ્તીની છે. પહેલી જ વાર આપણે મુહૂર્ત કર્યું ને માંડવીનું, તો અમારા દિત્યાબેને જો પહેલી જ વાર માંડવીનું મુહૂર્ત કરીને અત્યારમાં બેસી ગયા છે ખાવા. દિત્યાબેને પહેલી વાર ખાધી અમારી માંડવી, એટલે એમાં થોડુંક કંઈ ઘટે હવે.
કઈ ઘટે નહીં.
હા,
નહીં તો જિંદગી ઘટે.
મસ્ત ફાલ છે માંડવીમાં. અત્યારે તો આપણે ખેતરમાં પાણી ચાલુ છે. તો પપ્પા દિત્યા કાલની માંડવી ખાવી માંડવી ખાવી કરતી હતી ને, તો સવાર સવારમાં પપ્પા જો મસ્ત માંડવી લઈ આવ્યા છે. હવે આપણે એને બાફી અને પછી ખાશું, એ બહુ મસ્ત લાગે. શેકીને પણ ઘણા ખાઈ શકે, તો બાફેલી મજા આવે ખાવાની. અને આજે છે ને વાદળછાયું વાતાવરણ છે, ધૂપછાવ જેવું, એટલે ગરમી અને ઉકળાટ પણ બહુ જ છે. તો ખબર નહીં વરસાદ આવે કે શું થાય એમ. અમારા દિત્યાબેન ગયા હતા આંગણવાડીએ, તો આંગણવાડીએથી આવતા રહ્યા કાર બેન, અને આવી અને સીધા જો અહીંયા માંડવીનું તપેલું લઈ અને બેસી ગયા છે માંડવી ખાવા. કેમ કે આપણે પપ્પા વાડીએથી માંડવી લઈ આવ્યા હતા ને, તો મમ્મીએ જો એમાં મીઠું ને હળદર નાખી અને મસ્ત બાફી દીધી છે દિત્યાને માંડવી. એટલે દિત્યાબેન અત્યારે માંડવીની મોજ માણે છે. કા આંગણવાડીએ નહોતું જમ્યું?
નહીં, મેં ગાંઠિયા ને સેવ બુંદી ખાધી, એનાથી થોડુંક પેટ ભરાતું હોય.
નહોતું જમ્યું તો માંડવીથી પેટ ભરાઈ જાય?
હા હા, ભરાય.
માંડવીથી પેટ ભરાઈ જાય. આવી રીતે બાફેલી અને શેકેલી માંડવી અત્યારે ખાવાની બહુ મજા આવે. મેં પણ થોડી ખાઈ લીધી, પણ અમારે તો હજી જમવાનું બાકી છે, મારે અને નરેશને. થોડીક ખાધી છે આપણે, અને દિત્યાબેનને તો એકવાર આ ખાઈ લઈને માંડવી પછી એમ થાય કે આપણે ખાધા જ કરીએ, ખાધા જ કરીએ. એટલે આપણે હવે છે ને જમવાનું બાકી છે, તો પેલા નરેશને બોલાવી લો અને અમે બંને છે ને જમવા બેસી જાય. અને આજે તો જો કપડાં પણ આપણે દોરી ઉપર સૂકવી દીધા છે ધોઈને. તડકો આવી ગયો તો ચોકડીમાં, તો એ સવારમાં કામ થઈ જાય ને તો મજા આવે. પછી બપોર પછી કામ કરવાની એટલી મજા ન આવે. કપડાને એવું બધું સવારે નીકળી જાય ને તો આપણને એમ થાય કે બધું કામ થઈ ગયું એમ. પણ કાલે તો આપણે કામમાં બિઝી હતા એટલે બપોર પછી કપડાં ધોવાના હતા. ક્યારેક ક્યારેક આમ તેમ આમ તેમ થઈ જાય. અને ભાદરવાના તડકા એટલે ભરપૂર છે અત્યારે. ભાદરવો જોઈ લ્યો, માથું ફાડી નાખે એવો તડકો છે. કાલે તો આપણે સાંજે દવા લઈ આવ્યા હતા અને અત્યારે પણ દવા પીવાની છે, પણ જમીને પીવાની છે.
ચાલો તો દવા પીએ ને ત્યારે જ વિડીયો કરીએ આપણે.
હા, તો ચાલો હવે જમી લઈએ અને જમીન પછી દવા પી અને સૂઈ જાય. દવા પીધી છે પણ એનાથી હજી મને થોડું કંઈ ફરક એવું લાગતું નથી. ગળું હજી થોડું થોડું બરે છે અને શરદી થોડીક ઓછી થઈ ગઈ છે. છીકું કાલે બહુ આવતી હતી.
જો નવો આઈફોન આવ્યો ને એટલે જૂના જૂના બધા આઈફોનમાં છે ને અપડેટ આવે, તો આમાં મેં અપડેટ તો કરી લીધું મારા જૂના આઈફોનમાં. અપડેટ પછી એ મોબાઈલ સ્લો થઈ ગયો આખો. આઈફોન 12 પ્રો મેક્સ છે ને અપડેટ કરી દીધું iOS 26માં, તો દિત્યા સ્લો થઈ ગયો. હું શું કરશું? એટલે આ એપલ છે ને ગમે એમ કરીને આપણે લેવરાવે છે કે તમે વાપરો છે અમારો મોબાઈલ એટલો ટાઈમ, એટલે અમે તમને ટેવ પડી ગઈ છે, તો અમે તમને અપડેટ તો આપું મસ્ત મજાનું, પણ આ મોબાઈલ તમારો ધીમો કરી દઉં એટલે તમે આફડા નવો લેવાનું છે. પણ એપલને ખબર નથી કે હું હજુ આ ધીમો મોબાઈલ પણ વાપરી લઈશ. કાં દિત્યા? હાવ તૂટશે નહીં ને, તોડવા તો નહીં આવે એપલ આપણી પાસે. હાવ તૂટશે નહીં ત્યાં સુધી આપણે મોબાઈલ બદલાવો નથી.
છેલ્લી બાકી અગાસીથી ઘા કરવાનો.
જ્યાં સુધી આપણે એપલ પૈસા નહીં આપે ને કે આ આઈફોન લઈ લઉં, તમારી રીતે પ્રમોટ કરી દઉં, ત્યાં સુધી આપણે બદલાવો નથી.
તમારો લોક એ અલગ થઈ ગયો.
શું કે?
આઈફોન 16 આવી ગયો ને તે લોક બતાવું તમને. લોક જોઈજો હો.
આઈફોન 16 નહીં, 17 આવ્યો.
70.
આઈફોન 17માં તો આ બધું થઈ ગયું.
હા, ટ્રાન્સપરન્ટ યુઆઈ થઈ ગયું બધું.
ચાલો, તો અત્યારે થઈ ગયો છે બપોર પછીનો ટાઈમ, રોંઢાનો ટાઈમ. દિત્યા આવી ગઈ છે ટ્યુશનમાં. નરેશ અત્યારે આવી ગયા છે પૈસાની થપ્પી લઈને હાથમાં. લાવો, મને દેવાની છે.
પૈસા ને થપ્પી 200 રૂપિયા છે ખાલી. 200 રૂપિયા આવે હો ને શાકભાજી 250 નું આવે.
તો કાંઈ ન આવે, શાકભાજી હું કાંઈ આવતું જ નથી અટાણે 200 રૂપિયાનું.
એમ તો આવી જાય. માવા કેટલા? 25 નો એક આવે, 8 માવા આવી જાય.
માવા ખાતા હોય એને આવી જાય. હા,
ચાલુ કરવા પડે, નો ખાતા 200 હોય તો ખાઈ લેવાય.
માવો લેવા જવું છે. તો મારે અત્યારે છે ને મમરા વઘારવા છે, મમરાનો ચેવડો બનાવવો છે. તો એમાં સેવ ને ચવાણું એક નથી, બાકી બધી પૌવા ને એવી બધી વસ્તુ તો છે ઘરે. તો નરેશ ફ્રી દેખાણા ને તો હું જાઉં ને તો મને ચવાણું ને સેવ ગામમાંથી લઈ આવી દ્યો. તો અત્યારે નરેશને એ કામ કરવા માટે જવાનું છે. દિત્યા મને કહીને ગઈ કે મમ્મી હું આવું ને તો ચેવડો બનાવીને તૈયાર રાખજે.
બરોબર, તો થઈ જશે તૈયાર.
લઈ આવી દ્યો તો તૈયાર થાય ને. ચલો, તો નરેશને મોકલ્યા હતા આપણે ચવાણું ને સેવ ને એવું બધું લેવા, તો બધું લઈ આવ્યા છે. બધી પ્રિપરેશન આપણે અહીંયા તૈયાર કરી લીધું છે, તળવાની છે એ બધી વસ્તુ. અને જે છે ને માખીઓનો બહુ વધારો છે નરેશ ઘરમાં, એનું કંઈક કરો, દવા બવા લઈ આવો પાછા.
માખીનું હે ને
જાઓ, જો તો કેટલી માખીયું છે.
અત્યારે એક કામ કરો, આડી દવા જ લઈ આવજો માખીઓની.
કેમ કે ગમે એટલું પોતું કરીએ, ગમે એટલી ફિનાઇલ નાખીએ છીએ તો એ માખી ઓછી જ નથી થતી.
સ્કૂટીમાં પણ પેટ્રોલ પૂરું થઈ ગયું. આમાં છે ને સ્કૂટી એવું છે કે ગામમાં ને ગામમાં જ હાંકીએ, એટલે ગામમાં ક્યાંય પેટ્રોલ પંપ છે નહીં, રોડ સુધી જવું પડશે, પેટ્રોલ પુરાવા જવું પડશે. બરોબર, તો અહીંયાથી દવા લેતો આવું માખીઓની.
આમ તો જો નીચે કેવી આટા મારે છે, જો એટલે મોજ કરે છે માખીયું. ખબર નહીં વચ્ચે ઓછી થઈ ગઈ હતી અને પાછી વધી ગઈ હમણાં 2-3 દિવસ થયા, તો પાછો માખી મહિનો આવી ગયો કે શું છે એ ખબર નથી પડતી. ચાલો, તો આપણે દિત્યાની ફરમાઈશ પૂરી કરવાની તૈયારી કરી દીધી છે. અત્યારે જો ચેવડો બનાવો છે, રસોઈની હજી થોડીક વાર છે. તો આપણે બધી જે તળવાની પ્રોસેસ છે ને એ પહેલાં ચાલુ કરી દીધી. પૌવા તળી લીધા અને થોડીક આપણે ચોખાની મમરી ઘરે બનાવી હતી ને એ પણ થોડીક તળીને નાખીને તો મજા આવે ખારી ખારી.
તો એ તળી લઉં ને બીજી બધી જો અહીંયા તળવાની હજુ બાકી છે, ભૂંગળી ને પૌવા ને પછી સેવ ને ચવાણું તો નરેશે લઈ આવી દીધું છે, એટલે એ તો એમને નાખી દેવાનું છે, એડ કરી દેવાનું છે.
બરોબર છે. ને હવે છે ને થોડાક દિવસમાં નવરાત્રી આવવાની છે. મારા ગામમાં કેવું હોય છે કે નવરાત્રીમાં છોકરીઓ ગરબો ગાવા આવે, બરોબર? તો ગયા વખતે આપણે જે ઓલા પેકેટ આવે ને, પેકેટ
ફૂડ પેકેટ ના.
વેફર ને ચેવડો ને સવાણું ને એની અંદર અલગ અલગ વસ્તુ હોય છે, તો એ આપણે આપ્યું હતું. એની પહેલાં આપણે ચોકલેટ આપતા હતા, ચોકલેટ પછી કાઢી નાખી. તો આ વખતે તમે એવું કંઈક સજેસ્ટ કરો કે જે આપણે નવું આપી શકીએ, બરોબર?
ઘણા ફ્રૂટ્સમાં કોમેન્ટ કરતા હતા.
હા, આ ફ્રૂટ ઘણા માણસો સલાહ આપતા હતા પોતાની, એટલે હું કે આ તમારા ફીડબેક લઈ લઉં. ફ્રૂટ અમારા ગામમાં પોસિબલ નથી, છોકરા એ બધું ન મેળ પડે અહીંયા. પછી ઘેર બનાવેલ વસ્તુ નો છોકરા ખાય, કેમ કે છોકરાઓને પણ નવું જોતું હોય. આવું ઘેર બને ઘેર થઈને પણ હોય છે અહીંયા. ફ્રૂટમાં નથી પોસિબલ, પછી આમાં નથી પોસિબલ, પછી બીજું શું તમે લાડવા ને ભજીયા ને એવું બધું ન મેળ પડે અહીંયા.
હા
ચોકલેટ કે પછી કોઈ પેકેટ વસ્તુ, પેકિંગ વાળી વસ્તુ હોવી જોઈએ.
હા, પેકિંગ વાળી વસ્તુ જો ખાઈને એવી વસ્તુ છોકરીઓને એને ગમે આમ. મીન્સ કે તો આપણે ગમે ગિફ્ટ પણ છેલ્લા દિવસે આપીએ છીએ, કોઈને યુઝ થાય એવી કે બુક આપીએ, પેન આપીએ, પણ એ એક દિવસ આપીએ છેલ્લા દિવસે, બાકી રોજ.
હા, દરરોજ પછી તો મેળે નો, છોકરાઓ કેટલું ભણે, કેમ કે એની પાસે ઓલરેડી બુક ને એ બધું અહીંયા લઈ જ લીધું હોય વરસ આખાનું, એ પણ બ્રાન્ડેડ વસ્તુ લઈ લીધું હોય, પછી આપણે લઈ આવીએ અને નો ફાવે નો ગમે ને એવું બધું હોય છે આમાં.
હા,
એટલા માટે આપણે પેકિંગ વાળું રાખીએ છીએ.
એટલે ખાવાની.
પણ જો તમારી પાસે વધુ કોઈ સારા સજેશન હોય તો જરૂરથી આપજો.
હા, એટલે અમને ખબર પડે તો એ પ્રમાણે અમે જો ગમશે તો અમે એ ટ્રાય કરશું આપવાની.
હા, બાકી તો જૂના મારા આઈડિયા છે જ કે આપણે પેકિંગ વાળા ફૂડ લઈ આવશું.
અને એવું છોકરીઓને ખાવાની મજા આવે નવરાત્રીમાં. દિત્યા અમારી આવડી છે ને તો અત્યારથી એમ કહે કે મમ્મી હું પાડોશમાં બધી ગરબા ગાવા જઈશ અને ચોકલેટ આપશે એટલે હું ચોકલેટ ખાઈશ, કેમ કે એને ઘરેથી તો ચોકલેટ મળતી નથી.
હા,
એટલે છોકરીઓને છે ને એવું બધું વધારે ભાવે, ફૂડ પેકેટ ને એમ. નવરાત્રીમાં મોજ આવી જાય, બધી ચોકલેટ આપે, નવી નવી ખાવાની વસ્તુ આપે ને એ ખાય ને એ રાજી થાય.
બરોબર. આપણે આ કાર્ય શરૂ કરીએ આગળ.
હા, તો જો આપણે છે ને મસ્ત મજાનો ચેવડો બનીને થઈ ગયો છે તૈયાર, એકદમ કેટલો મસ્ત કલરફુલ લાગે છે નરેશ. જોતા જ મોઢામાં પાણી આવી જાય, એમ થાય કે અટાણે બે બટકા ભરીને ખાઈ લઈએ આપણે, પણ અટાણે નહીં ખાઈએ કેમ કે રસોઈનો ટાઈમ થઈ ગયો ને પછી જમવાનું બધું બગડશે. પણ પ્લાસ્ટિકનો ડબ્બો ભરીને મસ્ત પેક કરી અને મૂકી દેશું. પછી જ્યારે જ્યારે આપણે દોઢે ભૂખ લાગશે ને ત્યારે ચેવડો અને ભેળ ને બનાવીને ખાવાની મજા આવી જવાની છે.
બરોબર.
અને દિત્યા ગઈ હતી ટ્યુશનમાં એટલે એ પણ આવી ગઈ છે, તો હમણાં આગળ દેખશે ને બહાર રમે છે એટલે કહે કે લાવ મમ્મી ચેવડો બની ગયો હોય તો હું ખાઈ લઉં એમ.
ચાલો, તો હવે છે ને આપણો ચેવડો થઈ ગયો છે તૈયાર. જો કે ચેવડો નહીં, આ મમરા વઘારેલ કહેવાય. ઘણા માણસો સલાહ આપે છે, હું એની પહેલાં કહી દઉં કે આ મમરા વઘારેલ છે ને એમાં આપણે આ બધી બીજી વસ્તુ નાખી છે ને આ સફેદ છે ને હળદર ઓછી નથી પણ એ પૌવા છે. બાકી ચાર બાજુ સલાહવાળી આવશે જ, એના લીધે મને મજા આવે છે એની કોમેન્ટ વાંચવાની. ચાલો ને હવે હું જાઉં છું.
Bye bye. ચાલો તો અત્યારે ઘડિયાળમાં 10:30 જેવો ટાઈમ વાગી ગયો છે, જમીને થઈ ગયા છે ફ્રી. થોડીક વાર બહાર બેઠા હતા કેમ કે આજે તો ગરમીની ઉકળાટ બહુ છે, એટલે થોડીક વાર ઠંડી ઠંડી હવામાં બેઠા હતા. અને દિત્યા બાજુમાં રમવા વહી ગઈ હતી એટલે એનું હોમવર્ક પણ હજી અધૂરું છે, અડધું પેજ થયું છે અને હજી આ બાજુનું બધું બાકી છે હોમવર્ક. કા હજી બે પેજ બાકી છે અને આ પેજ જો હોમવર્ક કરતાં કરતાં તૂટી ગયું છે.
નાજમાં ઇરેઝર કરવા ગઈ હતી ને ત્યાં તૂટી ગયું.
આ પેજમાં અડધું ખોટું લખાઈ ગયું એટલે ઇરેઝ કરતી હતી ત્યાં પેજ તૂટી ગયું કા? તો આ શું લખ્યું છે બેન તે? આ શું છે?
રવિવાર, સોમવાર.
તો અઠવાડિયામાં કેટલા વાર હોય?
7.
હા, અને એક વર્ષના કેટલા મહિના હોય?
12.
કયા કયા?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
વાવ, દિત્યાને જો કેટલું બધું આવડી ગયું છે, ટ્યુશનમાં જાય છે ને એટલે. અને સાથે સાથ વારના નામ બોલો જી.
રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર.
Very good. તો દિત્યાને ઘડિયા આવડી ગયા છે, અંગ્રેજી મહિનાના નામ, વારના નામ, પછી સ્પેલિંગ, ઘણું બધું આવડે છે કા દિત્યા?
મમ્મી, હું 6 એકુનો 5 એકુનો ઘડિયો બોલું.
પાંચ એકુનું તો બોલી ગઈ હતી એકવાર, વાંધો નહીં. તો તમારા ક્લાસમાં કોણ સૌથી વધારે હોશિયાર છે?
હું જ.
તું જ હોશિયાર છે?
મમ્મી, એક વાત કહું?
હા. હા.
અમારી આંગણવાડી છે ને, એક છોકરી છે ને, એના 5 વર્ષ પૂરા થઈ ગયા તો એને હજી એક એકડો નથી આવડતો, ગૂંથવા દેવા પડે.
હા. ઓહો, પછી તમારા ટીચર શું કહે એને?
એમ કહે કે જો દિત્યાને કેટલું આવડે, એ 5 વર્ષની છે તોય, તમને તો 6-6 વર્ષના છો, તમને તો કંઈ નથી આવડતું હજી.
એમ ટીચર કહે? તો જો દિત્યાના ટીચર પણ દિત્યાના વખાણ કરે છે. દિત્યા એટલી બધી હોશિયાર છે ક્લાસરૂમની અંદર, અત્યારે તો એનો પહેલો નંબર આવે છે. હવે જેમ જેમ મોટી થતી જશે એમ વધારે આવડતું જશે. જો કે એને મહેનત કરાવવી પડે. અત્યારે આપણે છે ને થોડીક લખવામાં ઠંડી છે એટલે મહેનત કરવી પડે, એની પાસે બેસી અને એને લખાવવું પડે, થોડીક વાર લાગે, પણ એને છે ને બધું યાદ બહુ રહી જાય છે. એટલે હોશિયાર છે અત્યારે તો, મોટી થઈને પછી શું થાય તો ખબર નહીં. અત્યારે તો સારું છે, હોશિયાર છે ને ભણવામાં એને જે શીખવાડીએ બધું એને યાદ રહી જાય છે અને આવડી પણ જાય છે. એની ઉંમર પ્રમાણે એને ઘણું બધું આવડે છે એમ. એટલે હવે આપણે કંઈ દિત્યાનું ટેન્શન નથી, એની રીતે બધું શીખે છે અને જ્યાં જ્યાં ન સમજાય આપણને પૂછે છે. કેમ કે હું પણ ભણાવવા જતી, હું પણ ટીચર હતી, એટલે મને તો આનો છે ને ફૂલ અનુભવ છે અને આવડા બાળકોને જ હું ભણાવતી હતી. એટલે મને દિત્યાને શીખવવું બહુ અઘરું ન લાગે, મજા આવે શીખવાડવાની. પણ દિત્યા મારી પાસે ઓછી બેસે. ઓલું કહેવત છે ને કે પારકીમાં કાન વીંધે, એટલે ઘરમાં શીખવાડતા હોય ત્યારે શીખે નહીં, પણ ટ્યુશનમાં જાય એટલે ટીચરનો થોડોક ડર હોય ને એટલે શીખી લે ત્યાં. બાકી તો મને પણ આવડે, બધું શીખવાડતી જ હોય હું, પણ મારી પાસે એટલી બેસતી નથી એટલે પછી એનું ટ્યુશન રાખવું પડ્યું. એક એક કલાક રોજ ટ્યુશનમાં જઈને એટલે બધું આવડી ગયું છે. તો ચાલો હવે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દાગરા દયા છે.